સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજની જય. શ્રીજી મહારાજે એક વાત કરી કે અમે કહ્યું 100 વાર, તમે સાંભળ્યું, અમે કહ્યું કઈ વાર ને તમે સાંભળ્યું 100 વાર, પણ કામ પડે પૂર નથી રહેતો વિચાર. શ્રીજી મહારાજે બધા ભક્તો સંતોને વાત કરી કે મેં તમને ઘણી વખત કહ્યું છે, અને જોગી મહારાજે પણ ઘણા વખત બોલ્યા છે સમ સુરત ભાવની એકતા. મહારાજે પણ આપણને કહ્યું છે કે ખરેખર ભક્ત થવાનું છે. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે આપણે બ્રહ્મ છે, આત્મા છે, એ આપણે માન્યતા કરવાની છે. શાસ્ત્રી મહારાજને પણ આપણે કહ્યું, ભગતજી મહારાજે કહ્યું, આ બધા આપણને કહેતા આવ્યા છે, વર્ષોથી ચાલે છે, પુસ્તકો વાંચીએ છે, ભાષણોને બધું થાય છે. આ વારસા આપણે સત્સંગમાં આવ્યા છે તો સત્સંગમાં તો મહારાજે કહ્યું કે દાસના દાસ થઈ રહે સત્સંગમાં, ભક્તિ તેની ભલી માનીશ રાચીશ તેના રંગમાં. શ્રીજી મહારાજ પોતે કહે છે કે દાસના દાસ, મહારાજના તો દાસ હોવ છે, પણ એના જે દાસને એનો દાસ તેના સત્સંગમાં રહે એની ભક્તિ છે, એની પ્રસન્નતા ભગવાનની છે, સંતોની પ્રસન્નતા એ છે. આપણે હજુ આપણા જે ભાવો છે ને આપણી જે અંદરની જે કુટેવો છે ને આવી જે આપણી વૃત્તિઓ છે એને મૂકવા માટે તો અહીં આવ્યા છે. જ્યાંથી જ્યાં મૂકવાનું છે ત્યાં જ જો આપણે આવું ઉપાર્જન થાય તો પછી સત્સંગનું સુખે ના આવે, સત્સંગ વધે પણ નહીં અને સત્સંગનો આનંદ પણ ના આવે. કારણ કે આ મૂકવા માટે તો આપણું આ સ્થાન છે. આ સ્થાન કંઈ ઓછું છે? ચોરો છે કે આખા ગામની પટલી કરવા બેઠા છે કે કુટલી કરવા આવ્યા છે? અહીં તો સેવક થઈને સેવા કરવા આવ્યા છે. કોઈ કહી જાય, કોઈ બોલી જાય તો જોગી માં કે ખમવું, હાથ જોડવા, પગે લાગવું, સહન કરવું, પણ સેવા તો કરવી. પણ એક સત્સંગી વધારીએ નહીં તો કંઈ વાંધો નહીં, પણ ઘટાડીએ તો નહીં. સત્સંગ આપણે કદાચ વધારી ના શકીએ પણ ઘટાડીએ તો નહીં. તોય જેને મોટા મોટી આ સત્સંગની સેવા આપણે કરી છે. પણ આપણને એવી વૃત્તિ જ નથી કે હું આમ તો બીજાને પાછળ પાડવાનું. એટલે આ બધા જે સ્વભાવને કુટેવો લઈને આ દુનિયામાં કોઈને સુખ આવતું નથી. બધે દુનિયામાં એ છે ઈર્ષા ભાવ છે, દેહ ભાવ, બીજું ત્રીજું, કારણ કે જગતનું કાર્ય છે, જગતના કાર્યમાં છે જ. પણ આ કાર્ય એ આપણે આત્મકલ્યાણ માટે આવ્યા છે. અહીં કઈ બીજી મોટી પ્રાપ્તિ આપણા જગતના માન, મોટપ, કીર્તિ, મને બોલાયો, મને પૂછ્યું, મને ના કહ્યું, મને આમ કહ્યું, તેમ કહ્યું, કંઈ નહીં. સેવા જે મળે તમે કરવા માંડો, સત્સંગમાં બેસો, ભગવાનની વાત સાંભળો અને ભક્તિ કરીને આત્માના કલ્યાણ માટેના વિચાર કરીને પાછા પોતાના કાર્યમાં રત બનો. બીજું કંઈ નથી. જે બધું છે આપણું જગત છે, આપણી ખટપટ છે, આપણા સ્વભાવ છે, પ્રકૃતિઓ છે, એ બાંધી જ્યાં બેસે ને ત્યાં મૂકીને જવું અને પાછા જતા લઈ ના જવું. એ પછી ભલે અહીંથી બીજે દરિયા ભેગા જાય કે આગા જાય, આપણે પાછું લઈ ના જવું.
આ વૃત્તિઓ આપણે છે. એટલા માટે તો પહેલાં પહેલી આપણી વાત છે કે દેહ ભાવ, એમાંથી દેહમાંથી માન, ઈર્ષા, ક્રોધ, આ બધું ઉત્પન્ન થવાનું કારણ છે. માન શત્રુ એ બધાથી મોટો છે. એટલે માન જ્યાં સુધી છે કે હું આ મોટો છું, પૈસાદાર છું, રૂપવાન છું, ધનાઢ્ય છું, મારા જેવું કોઈને આવડતું નથી. પછી જેમ કહ્યું ને ચરોતરના પાટીદારની વાત કરી, કોઈ વળી બીજા મોટા મોટા હોદ્દા અધિકારની વાત કરે કે અમે તો આવા છે, અમે કહીશું અહીં રાંક છે, આયા છે, ભગવાનની આગળ બધા રાંક છે, બધા ગરીબ છે, બધા આપણે નાના છે, આ ભગવાનનો દરબાર છે, એમાં આપણી કોઈ મોટપ નથી. એને લઈને તો મોટપ આવી છે. ભગવાનની કૃપાથી આપણને એમાં બુદ્ધિ શક્તિ આવી, આપણે ભણ્યા ગણ્યા મોટા થયા, સારા કુળમાં જન્મ આવ્યો છે, કોઈ સારી આપણને પ્રાપ્તિ થઈ છે, એ ભગવાનની કૃપા વગર તો છે જ નહીં. ભગવાને બુદ્ધિ ના આપી તો તમે કઈ જાતની મોટપ મેળવી શકો? કોઈ જાતની નહીં. પણ એ ભગવાને બુદ્ધિ આપી છે, એમાંથી આપણે થયા છે, તો પછી એની આગળ આપણી બુદ્ધિનો ઉપયોગ કરીએ. આ બુદ્ધિ લડાવવાની, ઝઘડવાની, કુટેવોની, લોકોની નિંદા અને કુટલીની, આ બુદ્ધિનો ઉપયોગ, બુદ્ધિ આપી છે એમાંથી લોકોને શાંતિ થાય, લોકોને કંઈક સારી પ્રેરણા મળે, કંઈક રીતે એ સારું કાર્ય કરે, આત્મકલ્યાણ કરે, જગતનું કાર્ય કરે, સંસારનું કાર્ય કરે, સમાજની સેવા કરે. આને માટે બુદ્ધિ છે. બુદ્ધિથી આપણે આ બધું કરવાનું. ભગવાને જે કંઈ સાધન આપણને આપ્યા છે, આ શરીર આખું આપ્યું છે એ સારું કરવા માટે આપ્યું છે. એના એક એક અવયવ છે એ પણ એનો સદુપયોગ થવાની વાત છે કે આંખે કરીને ભગવાનની દર્શન કરવું, લોકોની ખરાબ વૃત્તિ રાખીને લોકો સામું જોવાનું નથી. કાને કરીને ભગવાનની કથા સાંભળો. બીજું લોકોની નિંદા કુટલી સાંભળવાથી શું ફાયદો? આ ઝઘડો આ થયો ને, ઝઘડો એવો થાય, આ ઘરમાં થાય, કુટુંબમાં થાય, સમાજમાં થાય ને રાષ્ટ્રમાં પણ થાય, અને આ અહીંયા આવો તો અહીંયા થાય. એ બધું લઈને આવ્યા હોય તો ધર્મના કાર્યો થાય. કારણ કે આ સ્વભાવ છે એ બધે જ નડવાના છે. તમારે આપણે ઘરની અંદર પણ બધાને ઝઘડા થઈને આ એક જ હમ નડે બધાને, અને એમાંથી પછી આ બધું માથાકૂટ ને બધું અસંતોષ થાય. પૈસા કમાય છે, નોકરીઓ કરે, બધું, પણ અસંતોષ એનો ભેગો ભેગોનું કારણ કે પોતાનું કંઈ માન મૂકી શકતા નથી અને એકબીજાથી અધિક પોતાને માનીને અંદર આ ઝઘડાનું કારણ થાય. ત્યારે એ જ્યાં સુધી ના જાય ત્યાં સુધી બધું રહેવાનું છે, ગમે ત્યાં જઈએ તો પણ. તો એક સ્થળ તો એવું રાખો, બોલો જેમ સાપ પેલી નાખે કે છે ને, એક ઘર તો મૂકે, નાખે દરેકને હેરાન કરે, પણ એક સારું ઘર એવું હોય ત્યાં જ ના જાય. એમ આપણે પણ એક સ્થાન તો એવું રાખો કે ભગવાનના મંદિરમાં કે આ સત્સંગની અંદર ત્યાં તો જઈએ ત્યાં આપણું માન માત્ર ટાળી નાખવાનું, કોઈ જાતનું નહીં. મેં કહ્યું ને ભગવાનની આગળ દાસ છે, એમના આપણે બુદ્ધિ આપી છે તો એમની કથા સાંભળો, એમની વાત સાંભળો. આ શરીરથી એ કરો, બુદ્ધિથી એ કરો, મનથી ભગવાનનું મનન કરો, ચિત્તથી ચિંતન કરો. અહમ એ ભગવાનનો હું અહમ એટલે હું મારો પૈસાદાર બીજું ત્રીજું એવું કે મોટો છું એવું અહમ નથી રાખવાનું. એ અહમ તો આપણને નુકસાન કરનાર છે. પણ હું હમ એટલે અહીંયા જે સત્સંગમાં આવ્યા તો હું ભગવાનનો દાસ, ભગવાનનો સેવક અને એ સેવા કરવા માટે આવ્યો છું. જે સેવા મળે, સેવા થાય તો કરવી, ના સેવા થાય તો અસેવા ના કરવી. અહીંયા આવીને કોઈને આપણે બધી સારી વાત ના કરી શકીએ, પણ ખરાબ વાત તો ન જ કરો. આ એક સ્થાન સાચવી લેવાનું. અહીંયા આવીને એક જ છે તો આપણને બધું સુખ મળશે. પછી તમને કુટુંબમાં, સંસારમાં, સમાજમાં બધે શાંતિ થશે. એ સ્વભાવ બદલાઈ જશે ત્યારે સ્વભાવ બદલવાનું સ્થાન પણ અહીંયા છે. આ કથા અને વાર્તા સાંભળવાથી આમાંથી પ્રેરણા મળે કે આપણને દુઃખ ને અશાંતિ ઘરમાં સાથી છે, ધંધામાં સાથી છે, સમાજમાં સાથી છે. એનું કારણ આ છે, આપણા આ સ્વભાવ, ખટપટના સ્વભાવ, અવગુણ ભાવના સ્વભાવ, એકબીજા નીચા પાડવા, એકબીજા હલકા પાડવા, એકબીજાને ખોટા કરીને એની છાપે ચડાવવાની, એની બદનામી કરીને બધું કરવા, આ બધું શું છે? અહમ છે આપણો. સૌની વાત એવું કરે છે. પણ એ જો આપણે મુકાઈ જાય તો જીવમાં શાંતિ શાંતિ છે, દરેક ઠેકાણે ભરે છે, પણ નથી મુકાતું. અને એ પ્રમાણે છે, પેલા એ કહ્યું ને મારી જીભ કડવી છે, એટલે સાચી વાત, કડવી જીભ કેટલાનું ખૂન કરાવી નાખે. ત્યારે બોલવામાં એવું હોય તો હજારોનું ખૂન થાય. હવે આંધળો કયો એટલે એમાં દુઃખ થઈ ગયું. લો, તમે ખરેખર આંધળો હોય ને એને આંધળો કહો ને તો એ દુઃખ થાય. આંધળો છે હોય, બે આંખે આંધળો છે, તો કે એ આંધળા ખાસ આમ કહો, તો એ કે બેસ બેસ પણ કૂદું કોણ છે? આંધળાને પણ દુઃખ થાય છે. પણ જરા તમે સારા શબ્દ બોલો કે સુરદાસ જરા બાજુમાં ઊભા રહેજો, મીઠાશથી કામ કહો તો સુરદાસને પણ સારું લાગે, એને પણ સારી વસ્તુ છે. દરેકને વસ્તુ છે મીઠાશથી, વાણીની મીઠાશ છે, એનાથી હજારોનું કામ થાય ને હજારોનું ખૂન થઈ જાય. દ્રૌપદી બોલી, મહાભારત થયું ને હજારો આખા જ્યાં 100 પુત્રો કૌરવો બધા થઈને 100 તો ગયા ગયા, પણ લાખોને લેતા ગયા. મહાભારત યુદ્ધની અંદર તમે જુઓ, એક જ શબ્દ છે એ ઘરમાં આપણે બધું આમ તમે બોલી નાખો તો બૈરાને બોલો તો એને ઘાત લાગે, એ પછી આત્મઘાત કરે, છોકરાને કરે, બૈરા કરે, બધું છે. સમાજમાં બોલો તો ત્યાં ઝઘડો થાય ને બધું બોલે, ખોટા યુદ્ધ થઈ જાય જબરજસ્ત. એટલે વાણી વિવેક તો બહુ જ આપણને કહ્યું. એટલે જીભને પણ સ્વામી કહે છે બરોબર ઠીક રાખવી, એમ એને બોલવામાં વિચાર કરવો કે જેથી લોકોનું સારું થાય. તો આ બધી વસ્તુને આપણે ખ્યાલ નથી એમ કહેવાનું. આ વાત તો સાંભળીએ છીએ, આપણે પણ જાણીએ છીએ કે દુઃખ છે, આ સ્વભાવ મારો સારો નથી, એવું વાત હોય પણ કરીએ, પાછું ભૂલી જાય, સમય આવે પાછો ચમકારો આવે છે, પણ ન જ આવવું જોઈએ. એવી રીતનું એક જાણપણું કરવું જોઈએ કે જેમ એકડો ઘૂંટ્યો અને એ પાકો થયો પછી ભૂલાય નહીં, એમ હું ભગવાનનો દાસ છું, ભગવાનનો સેવક છું, હું આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું. આ વસ્તુ ઘૂંટાઈ ગઈ હોય તો ગમે ત્યાં તમે કામકાજ કરો તો તમને કોઈ જાતનું નુકસાન ના થાય. તો એ ઘૂંટાયો જ નથી બરોબર.
હજુ એમાં એ વસ્તુ છે. પછી ગમે એટલા મેળા ચડાવીએ એકડા વગરના તો બધું દુનિયામાં દુઃખ જ દેખાય ને, અશાંતિ છે. એટલે એ વસ્તુ છે કે આ સત્સંગ કરી કરી કરીને આપણે એકડો એ ગૂંટવાનો છે કે આપણે આ દુનિયાની અંદર દરેકનું સારું કરવા માટે આવ્યા છે, દરેકમાં ભગવાન રહ્યા છે, દરેકનું છે. થોડું આપણને કદાચ સહન કરવું પડે તો સહન કરવું. જોગી માના તમે આખો એમનો જીવનમાં તમે જુઓ, આખો એમનું જીવન જુઓ, એમને ઉપદેશ જુઓ, તો તમને એક જ વાત મળશે કે સહન કરો અને દરેકને માટે સારું ઈચ્છો, દરેકનું ભલું ઈચ્છો, તો તમારું ભલું થવાનું જ છે. પણ તમે દરેકનું બુરું ઈચ્છો, તમે દરેકને ગમે તેમ વાત કરો તો તમારા માટે પછી એ જ વાત આવશે. હામો હામો ઉલારો એ જ પાછો આવશે તમારા ઉપર, એ જ પાછો શબ્દ પાછો તમને આવશે. કારણ કે આપણે બીજા માટે બોલીએ છીએ જરૂર વગરનું, જાણ્યા વગરનું. કેટલીક વખત સાંભળ્યાથી, કેટલીક વખત કંઈક ને કંઈક થયું, તને આમ કહ્યું હતું એટલે ત્યાંથી કહ્યું, એમાં તેને કાંટો ચડી જાય, પણ પેલા એ શું કોને કહ્યું છે, શું કહ્યું છે, એનો કોઈ વિચાર જ નહીં. અને તરત જ એ વસ્તુની અંદર આવે તો સીધો ને સીધો પેલા જોડે મારામારી કરવાનું, તે મને આમ કહ્યું અને એને કહ્યું સાચું કર્યું છે કે નહીં. પછી જયંતિ કાકા જેવો ખટપટીઓ હોય એ કંઈકનો કોકને આમ બજાડે, કોકને આમ બજાડે, તકરાર કરાવે. કેટલાક એવા છે ખોટી ખોટી વાત કરીને તકરાર ઊભી કરે, એમાં એને મજા આવે. એવા માણસો પણ છે લોકોને ગમે તે. એટલે આ બધું આપણે જાણી રાખવાની વસ્તુ કે આપણે બધી રીતે શાંતિ સુખ રાખવા માટે આ જ્ઞાનની જરૂર છે, સમજણની જરૂર છે. આપણે આ માટે આવ્યા છે. માટે આ સ્થાનની અંદર તો જોગી મહારાજને આપણને આ બધાને સત્સંગ થયો છે. બાળ મંડળ, યુવક મંડળ, સત્સંગ મંડળ અને એ પ્રમાણે મહિલા મંડળ છે, યુવતી મંડળ, આ બધા મંડળો ચાલે છે. તો એની અંદરનું આ જે જ્ઞાન આપણે કેટલા વખતથી સાંભળતા આવ્યા છે, પણ મારે કહ્યું જેમ ઊરમાં વિચાર રહેતો નથી, આવા પ્રસંગો બને ત્યારે એકદમ એ થઈ જાય, કોઈને કંઈ કરવું એ. પછી એ કાર્ય કરતા હોય પણ બહુ વિચાર કરીને કામ કરવાનું હોય છે. એમને પણ એવી જ રીતે કરવું જોઈએ જેથી કરીને પોતાના માટે કોઈને કહેવાનું ન રહે. પણ જો કાર્ય કરતા હોય જે પ્રમાણે કરે તો સ્વાભાવિક બીજાને કહેવાનો પ્રસંગ આવે તો એને પણ પોતાને એવું કરવું છે કે પોતે એવા શુદ્ધ અને પવિત્ર રહેવું જોઈએ કે જેથી કરીને કોઈને કહેવાનું ન રહે. કદાચ કોઈ ભૂલ થાય તો પછી સમજીને એકાંતમાં બેસીને પણ આ બજાર વચ્ચે સ્ટેજ ઉપર ભવેડા ના થાય, ત્યાં આગળ બધા બધા બેસીને પછી ભવેડા કરે કે આવો છે ને તેવો સભા, રવિવારની સભા, અને રવિવારની સભામાં આવી વાતો ના થાય. એ તો ભગવાનની જ વાત છે, વચનાવતને વાતો ભજનને કીર્તન જ કરવાનું હોય, મંદિરમાં એ જ કરવાનું. બહાર જઈને તમારે જે કંઈ એકબીજાને મળી કરીને એનું કરવું હોય તો થઈ જાય. તો કહેવાનું શું છે કે અંતે આ કર્યા વગર છૂટકો નથી. કારણ કે આ વાત આજે સમજો કે લાખ વર્ષ કેડે સમજો, પણ આ વાત સમજે છૂટકો છે. ગમે ત્યારે પણ આ વસ્તુ આપણે મૂકવી જ પડશે, આ સમજવી જ પડશે. અને આપણામાં કોઈ પણ જાતનો માન, ક્રોધ, ઈર્ષા એવા ભાવો ન રહે. દાસ થઈને ભગવાનની ભક્તિ કરીને અને સર્વને પ્રત્યે સારો પ્રેમ, દરેકનું ભલું, દરેકને માટે આપણે એવી સારી ભાવના કરીએ તો એ બધાની ભાવના આપણા પ્રત્યે પણ સારી થશે. જોગી મહારાજના વિશે આપણે બધાને પ્રેમ કેમ થયો એ આપણે જો આવા જે જે સારી વ્યક્તિ થઈ ગઈ છે, સમાજમાં થઈ ગઈ, રાષ્ટ્રમાં થઈ ગઈ, એના પ્રત્યે માન કેમ થાય છે આપણને? કારણ કે એ માણસો બીજાનું સારું જ ઈચ્છ્યું છે, કોઈનું બુરું ઈચ્છ્યું નથી, કોઈનું ખરાબ ઈચ્છ્યું નથી, કોઈને માટે ખરાબ કર્યું પણ નથી. તો લોકોને એનું થાય છે. ભગવાનનું ભજન કરીએ છીએ, માણસ આપણા જેવા હતા, ભગવાન શ્રીજી મહારાજ સ્વામી, કેમ ભજન કરીએ છીએ? બીજા ઘણા મોટા બુદ્ધિશાળી, ડાયા, પૈસાવાળા મોટા સાયન્ટિસ્ટો થઈ ગયા છે, એનું કોઈ ભજન કરીએ છીએ, માળા કરીએ છીએ? એમને જગત માટે જ કર્યું છે, લોકો માટે કર્યું છે. ઘસાઈ ગયા છે, સહન કર્યું, લોકો એમને માર્યા જોડ્યા તો પણ સહન જ કર્યું, ગાળો દીધી તો પણ સહન કર્યું. અને એ સહન કર્યું છે છતાં એમના પ્રત્યે લોકોની ભાવના છે ને આજે યાદ કરીએ છીએ મહાન સંતો, આચાર્યો, ભક્તોને શા માટે? નરસિંહ મહેતા, મીરાબાઈ બધા થયા નહીં શા માટે? આ એ લોકો આ જ કામ કર્યું. તો આપણે એ માર્ગે જવું છે, એ માર્ગે ચાલવું છે, તો આપણે પણ કંઈક એને માટે વિચાર કરી અને એક એક વસ્તુ મૂકતા જાઓ તો 12 મહિને 2 વસ્તુ તો મુકાય. એમ કરતા કરતા 25 વર્ષોમાં 25 સ્વભાવ મૂકી જાય. તો આપણે જો વિચાર કરીએ તો, પણ નથી વિચાર થતો, તરત પાછો પેલો આવી જાય, હું આમ નથી. પણ એ સ્વામી કહે છે ઘસારો આ સત્સંગ કરતા પડે છે. છેવટે છેલ્લા સંબંધમાં એ લોકો ભેગા થયા અને બધું નિરાકરણ થયું, એ સારું થયું. પણ એવી વાત કર્યા પછી પણ આપણામાં કડવાશ ના આવે, આપણામાં ખટપટ ના આવે, એવું દ્રઢ કરવું જોઈએ. પછી મહારાજની ઈચ્છીને ભજન કરવું, સ્નાન કરીને સારામાં સારો આપણો સત્સંગ વધે, સત્સંગમાં સર્વ રુચિ થાય, સર્વ પ્રેમ થાય અને આ જોઈને સર્વ રાજી થાય, એવું આપણું જીવન, વાણી, વર્તન બધું આપણું હોય તો થઈ જાય. તો એ પ્રમાણનું બળ મહારાજ સર્વને આપે. બહુ સરસ રીતે સંવાદને રજૂ કર્યો છે. એમાંથી આપણે જુદી વાત નથી લેવાની કે આ બધા મંડળો આમ જ ચાલે છે. પછી આ બધો સંવાદમાં સાંભળીને પાછું તમારા મનમાં એમ થાય કે આ તો બધા આવું જ ચાલતું હોય છે. આવું નથી, આ તો બતાડ્યું છે કે આવું ન થાય એને માટેની વાત છે. પાછું આવું, આ પાછું આવું ચાલે, આ ગાડી પાછી આવું ચાલે અવરે પાટે. હા, કે આ જોઈને કેટલાકને એમ થાય કે આ તો બધું અહીંયા આવું જ ચાલતું હોય છે, પણ નથી ચાલતું. આ તો બધું સારું છે, પણ આવું ક્યાંક ક્યાંક હોય તો એને માટે જાગૃતિ આપણને એક સાવધાન કરે છે કે આપણામાં આવું ક્યાંય ન થઈ જાય, આપણા મંડળમાં, આપણા સત્સંગમાં, આપણા ભાઈ ભાઈની અંદર આવો અવગુણ ભાવ ન પેસી જાય, એને માટે એક આપણને દ્રશ્ય આપ્યું છે. માટે કોઈ પાછું અવરું ન લેતા, પણ સવરું લેવું. સાંઈ કે આવડા વિચાર મૂકવાના, સવડા વિચાર કરવા, પાછા આવડા વિચારમાં ચાલ્યા જઈએ કે આ બધે આવું જ હશે, આ બધે આને નથી. આ તો એક સત્સંગને માટેની વાત છે કે સત્સંગમાં આવ્યા છે તો આવા સ્વભાવ હોય તો મૂકવા અને સારા વિચારો કરવા, સારી વાત કરવી, એને માટેનું આ એક આપણી પાસે રજૂઆત છે. તો આમાંથી સારી વાત ગ્રહણ કરજો, કારણ કે સત્સંગમાં આવ્યા છે તો જેટલી સારી હોય અને આપણા માટે ઉપયોગી હોય એવી વાતને આપણે ગ્રહણ કરી લેવાની છે, તો આપણને સારો ફાયદો થાય. પણ આમાંથી પછી અવરી વાત લઈને બહાર ખટપટ થાય પાછું એનું એ થયું.
એટલે મૂકવાનું છે ને બદલે અહીંથી આપણે પાપ કરવાનું જ્યાં મૂકવાનું છે ત્યાંથી પાપ કરીને જઈએ તો પછી આપણે ક્યાંય ઉગરવાનો આરોપ હોય નહીં. માટે આ બધી વસ્તુની અંદર સત્સંગમાં દિવ્ય ભાવ રાખી, મહિમાનો ભાવ રાખી, દરેકને પ્રત્યે આવો સુંદર ભાવ રાખી અને કામ કરવું. અહીંયા આગળ બધા મંડળ નાના મોટા ભાઈ ભાઈ બધાનો જે આવો ઉત્સાહ છે, ઉમંગ છે અને આવા સુંદર જાતના નિયમો પણ લે. કેટલા બધા અમને પેલા નિયમોની વાત કરી કે સત્સંગ રાખવો, બાલું ખાવું નહીં, કરવું નહીં, આવી બધી જે આપણી કુટેવો છે ટાળવા માટે પ્રેરણાઓ મળે છે અને એ પ્રેરણાઓ થઈ છે તો એના નિયમ લે છે. વર્તમાન ધરવાની, અરે પૂજા કરવાની, બીજું ત્રીજું, હવે એ બધું છે. બધા જે નાના મોટા કિશોરો હતા, કિશોરીઓ હતા, પછી બાળકો, બધા બાળકાઓ, બધી કેટલાય બધા નામ લઈ લીધા. તો આ પ્રમાણે એમની ભાવના છે. તો એ સત્સંગ વધારવાનો જેવો રુચિ છે એવી રુચિ આપણે બધાને વધે અને આપણે એ કરવા માટે જ આવ્યા છે કે બીજાનો સત્સંગ ના વધે પણ આપણો તો વધે. એટલી ભાવ રાખીએ ને તો એ ઘણી મોટી સેવા થાય કે આપણો સત્સંગ દ્રઢ થાય, આપણા સ્વભાવ મૂકાઈ જાય, આપણી કુટેવો મૂકાઈ જાય. એટલો જ ભાવથી આપણે સત્સંગ કરીએ તો એ આપણને ખૂબ આનંદ થાય અને ભગવાન રાજી થઈ જાય છે. તો મહારાજ સર્વને બળ આપે એ જ મહારાજને પ્રાર્થના.